દોસ્તો, હું દર્શન રાવલ. એક આપણે કેસ સ્ટડી કરવો છે જેનું નામ છે A D M જબલપુર Vs શિવકાંત શુક્લા કેસ. ખૂબ અગત્યનો કેસ, હેબિયસ કોર્પસ સાથે જોડાયેલો કેસ, અને આ કેસમાંથી યુપીએસસી, GPSC જેવી પરીક્ષાઓની અંદર સવાલો નીકળે છે. આ કેસના ફેક્ટ શું રહેલા છે એ આપણે સમજીએ એના માટે થોડું બેકગ્રાઉન્ડ આપણે સૌથી પહેલાં સમજી લઈએ. સમય હતો ઇન્દિરા ગાંધીનો. ઇન્દિરા ગાંધી દેશના પીએમ હતા અને એમણે પચીસ જૂન ઓગણીસો પંચોતેરના દિવસે આંતરિક અશાંતિના બહાના હેઠળ દેશમાં કટોકટી લગાડી. એવું કહેવાય છે કે એમણે વડાપ્રધાનનું પદ બચાવવા માટે થઈ એ સમય દરમિયાન આંતરિક અશાંતિનું બહાનું કાઢ્યું અને દેશમાં કટોકટી લગાડી. કેટલાક જે જૂના જોગીઓ હશે એમને ખ્યાલ હશે કે ભારતીય બંધારણમાં એક અનુચ્છેદ રહેલો છે ત્રણસો ને બાવન. ત્રણસો ને બાવન નંબરમાં લખવામાં આવ્યું છે કે જ્યારે દેશ ખતરામાં હોય, આક્રમણ હોય, યુદ્ધની પરિસ્થિતિ હોય, અને શરૂઆતમાં શબ્દ લખ્યો હતો આંતરિક અશાંતિ. જોકે એ શબ્દને આગળ જતાં રિમૂવ કર્યો, એની જગ્યાએ નવો એક શબ્દ મૂકવામાં આવ્યો સશસ્ત્ર વિદ્રોહ, ચુમ્માલીસ નંબરના સુધારા ઓગણીસો અઠ્યોતેર દ્વારા. તો એ સમય દરમિયાન તો શબ્દ હતો આંતરિક અશાંતિ. ઇન્દિરા ગાંધી પચીસ જૂન ઓગણીસો પંચોતેરના દિવસે કટોકટી લગાડે છે અને છેક એકવીસ માર્ચ ઓગણીસો સત્યોતેર સુધી દેશમાં કટોકટી લાગે છે. એ સમય દરમિયાન માહોલ એવો હતો કે અલાહાબાદ હાઈકોર્ટમાં ઓગણીસો એકોતેરની લોકસભાની ચૂંટણીમાં ઇન્દિરા ગાંધી રાયબરેલી બેઠક ઉપર ઊભા રહ્યા હતા, એને પડકારવામાં આવ્યું. ઓગણીસો ને એકોતેરમાં જ્યારે ઇન્દિરા ગાંધી રાયબરેલી બેઠક ઉપરથી લોકસભામાં ચૂંટણી લડવા માટે ઊભા રહ્યા, જીત્યા, અને એની સામે એક વ્યક્તિ હતા રાજનારાયણ, સમાજવાદી પાર્ટીના. તો આ વ્યક્તિએ ફરિયાદ નોંધાવેલી અલાહાબાદ હાઈકોર્ટમાં કે ઇન્દિરા ગાંધીએ પોતાની સરકારી સત્તાનો અથવા તો સરકારી તંત્રનો મિસયુઝ કરી અને આ ચૂંટણીમાં જીતવા માટે પ્રયાસ કર્યો, જીત્યા, તો એમની ચૂંટણીને રદ જાહેર કરવી જોઈએ. પોતે સરકારી સંસાધનનો ઉપયોગ ચૂંટણી લડવા માટે કર્યો. ખરેખર સરકારી સંસાધનનો ઉપયોગ કોઈ વ્યક્તિ ચૂંટણી લડવા માટે ન કરી શકે. અને એ કેસની અંદર ચુકાદો આવે છે બાર જૂન ઓગણીસો પંચોતેરના દિવસે. મતલબ સારું છે કે ઓગણીસો પંચોતેરમાં ચુકાદો તો આવી ગયો, ઓગણીસો એકોતેરનો કેસ હતો. તો બાર જૂન ઓગણીસો પંચોતેરના દિવસે જગમોહનલાલ સિન્હા કરીને એક વ્યક્તિ હતા અને એમણે અલાહાબાદ હાઈકોર્ટના જજ તરીકે ચુકાદો આપ્યો. એમણે શું કીધું કે એ સાબિત થાય છે કે ઇન્દિરા ગાંધીએ સરકારી તંત્રનો મિસયુઝ કર્યો, ચૂંટણી લડ્યા, જીત્યા, અને એટલા માટે ઇન્દિરા ગાંધીની ચૂંટણીને અમે રદ જાહેર કરીએ છીએ. આગામી સમયમાં વડાપ્રધાનનું પદ એમણે છોડવાનું, જેના માટે બે અઠવાડિયાનો ટાઈમ આપ્યો. સંસદમાં ભાગ લઈ શકે પરંતુ વોટ ન આપી શકે. આગામી છ વર્ષ માટે ચૂંટણી ન લડી શકે એના માટે ચુકાદો આપ્યો. ઇન્દિરા ગાંધી ધુઆ પુઆ થઈ ગયા કે ઓહો, હું ઇન્દિરા કે જે દેશી રજવાડાના સાલિયાણા દૂર કરી શકે, હું ઇન્દિરા કે ચૌદ બેંકનું રાષ્ટ્રીયકરણ કરી શકે, હું ઇન્દિરા જે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ કરી બાંગ્લાદેશનો જન્મ કરી શકે. અને આ કાલ સવારના અલાહાબાદ હાઈકોર્ટના જજ જે મને આ પદ છોડવા માટે કહી શકે. તો ઇન્દિરા ગાંધીની ઈગો ઉપર આ બાબત આવી ગઈ. તો એક બાજુ અલાહાબાદ હાઈકોર્ટમાંથી જજમેન્ટ આવ્યું અને બીજી બાજુ શું ઘટના બની કે જયપ્રકાશ નારાયણ, જે બિહારના લોકપ્રિય નેતા હતા, એમણે ઇન્દિરા ગાંધી સરકાર સામે ભ્રષ્ટાચારના મામલે મોરચો માંડ્યો હતો અને બિહાર, ઉત્તર પ્રદેશ, દિલ્હીમાં જન આંદોલન શરૂ હતા. તો એક બાજુ જન આંદોલન, એક બાજુ અલાહાબાદ હાઈકોર્ટનો ચુકાદો, વડાપ્રધાનનું પદ છોડવાનું હતું. આ બધી પરિસ્થિતિઓ જે ભેગી થઈ એના કારણે ઇન્દિરા ગાંધીએ બંધારણના પાના ફંફોડ્યા અને એમાંથી ત્રણસો ને બાવન નંબરનો અનુચ્છેદ એમના ધ્યાને આવ્યો કે દેશમાં આંતરિક અશાંતિના બહાના હેઠળ કટોકટી લગાડી શકાય. કટોકટી લગાડી પચીસ જૂન ઓગણીસો પંચોતેરના દિવસે. આજે તારીખ છે પચીસ જૂન, એને સરકારે બંધારણ હત્યા દિવસ તરીકે ઉજવવાની શરૂઆત કરી છે, બંધારણ હત્યા દિવસ. એ સમયે જે કટોકટી લગાડી એને શું કહેવામાં આવે છે? આઝાદી પછીની ગુલામી તરીકે ઓળખવામાં આવે છે. એ સમય દરમિયાન એક કાનૂનને સક્રિય કર્યો જેનું નામ હતું મિસા. આના મિસાનું પૂરું નામ થાય Maintenance of Internal Security Act. ઓગણીસો એકોતેરનો કાનૂન હતો. ઘણા નિષ્ણાતો એમ કહે છે કે આ મિસાનું પૂરું નામ થાય Maintenance of Indira and Sanjay Act. એ સમય દરમિયાન ઇન્દિરા ગાંધી, સંજય ગાંધી એમણે સમગ્ર દેશને બાનમાં લેવા માટે પ્રયાસ કર્યો હતો. કટોકટી લગાડવામાં આવે એટલે કેન્દ્ર સરકારની પાસે લગભગ અનલિમિટેડ પાવર આવી જાય. કોઈ પણ વ્યક્તિને શંકાના આધારે અટકાયતમાં રાખી શકે. આ વ્યક્તિ ડિસ્ટર્બ કરી રહ્યો છે એમ કરી અને અટકાયતમાં રાખી શકાય. પિસ્તાલીસ હજારથી વધારે વ્યક્તિઓને અટકાયતમાં લીધા, ડિટેઇન કર્યા. એ સમય દરમિયાન ભારતીય જનતા પાર્ટી તો હતી નહીં, ગર્ભમાં હતી. ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ ઓગણીસો એંસીમાં. એ સમયે જનસંઘ હતો. જનસંઘના મોટાભાગના નેતા એ સમયે અટકાયતમાં હતા. જાણીતા નેતાઓ, વિરોધ પક્ષના નેતાઓ બધા અટકાયતમાં હતા. સામાજિક કાર્યકર્તાઓ, પછી પત્રકારો, અને એમાંય જે પત્રકાર પ્રામાણિક હોય એની વાત છે, સરકારના ખોળામાં બેઠી ગયા હોય એની નહીં. તો એ સમય દરમિયાન માહોલ ડરનો હતો, અભિવ્યક્તિની સ્વતંત્રતા છીનવાઈ ગઈ હતી. રાષ્ટ્રપતિ એ સમય દરમિયાન આદેશ બહાર પાડી અને અધિકારોને સસ્પેન્ડ કર્યા હતા. ભારતીય બંધારણમાં ભાગ નંબર અઢાર જે કટોકટીનું ચેપ્ટર છે એમાં એક અનુચ્છેદ ત્રણસો ને અઠ્ઠાવન નંબર છે અને એક ત્રણસો ને ઓગણસાઠ છે. ત્રણસો ને અઠ્ઠાવનમાં લખવા લખવામાં આવે છે કે રાષ્ટ્રપતિ અનુચ્છેદ ઓગણીસને નિલંબિત કરી શકે. નિલંબિતનો મતલબ થાય કે થોડા સમય માટે સસ્પેન્ડ કરી શકે. ત્રણસો ને ઓગણસાઠમાં લખવામાં આવ્યું છે કે અનુચ્છેદ ઓગણીસ સિવાયના અનુચ્છેદ ઓગણીસ સિવાયના જે અધિકાર હોય એને નિલંબિત કરી શકે, અધિકાર નિલંબિત થઈ શકે.
તો તમે અહીંયા સમજો કે અનુચ્છેદ ઓગણીસ જ્યારે બાહ્ય આક્રમણની પરિસ્થિતિ હોય, યુદ્ધની પરિસ્થિતિ હોય, એ સમય દરમિયાન આપોઆપ નિલંબિત થઈ જાય છે. એ સમય દરમિયાન સરકારે કોઈ આદેશ બહાર પાડવાની જરૂર નથી. બાહ્ય રીતે જ્યારે દેશ ખતરામાં છે એ સમય દરમિયાન અનુચ્છેદ ઓગણીસ આપોઆપ સસ્પેન્ડ થાય. અનુચ્છેદ ઓગણીસ એક મોટું પેકેટ છે, ખૂબ અગત્યના એમાં અધિકાર છે, જેમ કે વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા, શાંતિપૂર્વક હથિયાર વગર ભેગા થવાની સ્વતંત્રતા, સંઘ અથવા મંડળ રચવાની સ્વતંત્રતા, દેશના કોઈ પણ ભાગમાં હરવા ફરવાની સ્વતંત્રતા, દેશના કોઈ પણ ભાગમાં સ્થાયી થવાની સ્વતંત્રતા, દેશના કોઈ પણ ભાગમાં વ્યાપાર કરવાની સ્વતંત્રતા. હવે એ સમય દરમિયાન રાષ્ટ્રપતિ અનુચ્છેદ ઓગણીસને આદેશ દ્વારા શું કર્યું? સસ્પેન્ડ કર્યું. એટલે કોઈ વ્યક્તિ અભિવ્યક્તિ ન કરી શકે, કોઈ જગ્યાએ સ્ટેટમેન્ટ ન આપી શકે, સરકાર વિરોધી કોઈ બાબત રજૂ ન કરી શકે. અને જે જે નેતા આ પ્રકારની પ્રવૃત્તિ કરતા હતા એમની અટકાયત કરાવી. એમાં ઘણા બધા મામલા હતા અને એમાંનો એક જબલપુરનો મામલો હતો. એડિશનલ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ તરફથી જે અટકાયતના આદેશ હતા એનો મામલો હતો. એમાં ઘણા બધા પિટિશનર હતા, પિટિશનર યાની અરજી કરતા, અને એ બધા કેસને ક્લબ કર્યા અને કેસ તરીકે સુપ્રીમ કોર્ટે સુનાવણી કરી. એ સમય દરમિયાન સુપ્રીમ કોર્ટમાં આર્ગ્યુમેન્ટ એ કરી કે જ્યારે સરકાર પોતાની સત્તાનો મિસયુઝ કરી કટોકટી દરમિયાન, કેમ કે એ સમય દરમિયાન ખોટી રીતે અટકાયત ખૂબ થઈ હતી, સરકારના આદેશનું પાલન કરી પોલીસવાળાએ ઘણા બધાની ખોટી રીતે અટકાયત કરી, તો સુપ્રીમ કોર્ટમાં એ સમય દરમિયાન ઓગણીસો ને છોતેરમાં એ બાબતની અરજી કરવામાં આવી કે શું જ્યારે સરકાર મિસયુઝ કરી, સત્તાનો મિસયુઝ કરી અને ખોટી રીતે કોઈની અટકાયત કરે તો એ સમય દરમિયાન અનુચ્છેદ બત્રીસ મુજબ સુપ્રીમ કોર્ટમાં જઈ રીટ અરજી કરવાની જે બાબત છે એ કરી શકે કેમ? અને બીજી એક બાબત કે શું સરકાર જ્યારે કોઈની અટકાયત કરે ખોટી રીતે, કટોકટી ભલે ચાલુ હોય, ખોટી રીતે અટકાયત કરે, તો એ સમય દરમિયાન અનુચ્છેદ બસો ને છવ્વીસ મુજબ હાઈકોર્ટમાં જઈ અને જે રીટ કરવાની વાત છે એનો ઉપયોગ કરી શકે કેમ? તો પિટિશનરો જે હતા એમની કહેવાની બાબત આ હતી કે જ્યારે કોઈ વ્યક્તિને ખોટી રીતે અટકાયતમાં રાખે, કોઈને બંદી બનાવે, તો એ સમય દરમિયાન અનુચ્છેદ બત્રીસનો ઉપયોગ કરી અને સુપ્રીમ કોર્ટમાં બંદી પ્રત્યક્ષીકરણ માટે અરજી કરી શકાય કે કેમ? અને એ જ રીતે અનુચ્છેદ બસો છવ્વીસનો ઉપયોગ કરી બંદી પ્રત્યક્ષીકરણની રીટ કરી શકાય કે કેમ? દોસ્તો, તમારામાંથી ઘણાને ખ્યાલ હશે કે અનુચ્છેદ બત્રીસમાં લખવામાં આવ્યું છે કે જ્યારે આપણા મૂળભૂત અધિકારનો ભંગ થાય એ સમયે બત્રીસ મુજબ સુપ્રીમ કોર્ટમાં જઈ અને આપણે ન્યાય માગી શકીએ અને કહી શકીએ કે અહીંયા આગળ જે અન્યાય થયો છે એ ઠીક કરવામાં આવે. અનુચ્છેદ બત્રીસને ડૉક્ટર બી આર આંબેડકરે બંધારણના આત્મા સમાન ગણાવેલો છે કે અનુચ્છેદ બત્રીસ એ દરેક નાગરિકને અધિકાર આપે છે કે તમારા મૂળભૂત અધિકારનો ભંગ થાય તો સુપ્રીમ કોર્ટ ઇલાજ કરી શકશે. અને બસો ને છવ્વીસ એમ કહે છે કે તમારા મૂળભૂત અધિકારનો ભંગ થાય, કાનૂની અધિકારનો ભંગ થાય કે અન્ય કોઈ બાબત હોય તો તમે બસો છવ્વીસ મુજબ હાઈકોર્ટમાં જઈ રીટ માટે અરજી કરી શકો.
એ સમય દરમિયાન કટોકટીનો હવાલો આપી રાષ્ટ્રપતિ આદેશ દ્વારા બત્રીસ નંબરને સસ્પેન્ડ કરેલો હતો. તમે યાદ રાખો કે કટોકટી દરમિયાન ઇવન બત્રીસ નંબર છે એ પણ સસ્પેન્ડ થાય. બત્રીસ નંબર જે આપણને સુપ્રીમ કોર્ટમાં જવાની છૂટ આપે છે એને પણ સસ્પેન્ડ કરી શકાય. એનો અર્થ એ થાય કે જ્યારે દેશમાં કટોકટીનો માહોલ હોય, યુદ્ધ હોય, આક્રમણ હોય કે દેશમાં આંતરિક રીતે કોઈ સશસ્ત્ર વિદ્રોહ હોય, દેશ ખતરામાં હોય, એ સમય દરમિયાન પોલીસવાળા, ઈડી, સીબીઆઈ કોઈ પણ તપાસ કરતી સંસ્થા કોઈની અટકાયત કરે તો એ સમય દરમિયાન સુપ્રીમ કોર્ટમાં પણ જઈ શકાતું નથી. બત્રીસને સસ્પેન્ડ કરાય. તો અરજીકર્તાઓએ શું કીધું કે ચલો બત્રીસને તો સસ્પેન્ડ કરાય, પણ આવી સ્થિતિમાં બસો ને છવ્વીસનો ઉપયોગ કરી હાઈકોર્ટમાં જઈ શકાય કેમ? તો એ સમય દરમિયાન સુપ્રીમ કોર્ટમાં પાંચ જજની બેન્ચ બની. તમને ખ્યાલ હશે કે સુપ્રીમ કોર્ટમાં જ્યારે કોઈ કેસ આવે તો એ સમય દરમિયાન બેન્ચ બનાવવામાં આવે, જેને ખંડપીઠ કહેવાય. જનરલી એકી સંખ્યામાં બેન્ચ બને, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર. અત્યાર સુધીમાં સૌથી મોટામાં મોટી બેન્ચ બનેલી તેર જજની, કેશવાનંદ ભારતી કેસમાં, જે જમીનનો મામલો હતો, જમીન સંપાદનનો. પાંચ જજની બેન્ચ બની, પીએન ભગવતી, ત્યાર પછી હંસરાજ ખન્ના, ત્યાર પછી બેગ, ત્યાર પછી એક ચંદ ડીવાય ચંદ્રચૂડના ફાધર વાયવી ચંદ્ર વાયવી ચંદ્રચૂડ, આ બધા જજ હતા એ સમય દરમિયાન. પાંચ જજની બેન્ચમાંથી ચાર જેમ એક બહુમતી સાથે એ સમય દરમિયાન ચુકાદો આવે છે. એ સમયે જજમેન્ટમાં ચાર જજોએ શું કીધું કે જ્યારે દેશમાં ખતરો હોય અને એ પરિસ્થિતિને ઠીક કરવા માટે સરકાર પ્રયાસ કરે તો એની પાસે પાવર છે કે અનુચ્છેદ બત્રીસને સસ્પેન્ડ કરે અને એ સમય દરમિયાન બસો ને છવ્વીસનો ઉપયોગ કરી હાઈકોર્ટમાં રીટ માટે જઈ શકાતું નથી. એનો મતલબ એ થાય કે કોઈ પોલીસવાળા, એક તપાસ કરતી સંસ્થાએ કોઈની અટકાયત કરી તો કરી, એ મિસયુઝ થયો છે કે ખરેખર અટકાયતની જરૂરિયાત છે, એ ખરાઈ કરવા માટે કટોકટી દરમિયાન કોર્ટમાં ન જઈ શકાય, કટોકટી પૂર્ણ થાય પછી જઈ શકાય. તો આ તો આપણે સ્પષ્ટ રીતે કરી શકીએ, કહી શકીએ કે સરકારને કોરો ચેક આપી દીધો સુપ્રીમ કોર્ટે, મતલબ છૂટ આપી દીધી કે કરો અટકાયત, અમે તમને નહીં અટકાવીએ. આ વિવાદિત જજમેન્ટ હતું. પીએન ભગવતીની સમય સમય દરમિયાન ખૂબ બધી ટીકા ટિપ્પણી થઈ. પીએન ભગવતી, જેનું પૂરું નામ થાય પ્રફુલ્લચંદ્ર નટવરલાલ ભગવતી, જે ગુજરાત હાઈકોર્ટની અંદર જજ રહેલા, હાઈકોર્ટના મુખ્ય જજ રહેલા, ગુજરાત રાજ્યમાં બે વખત કાર્યકારી રાજ્યપાલ રહેલા, સુપ્રીમ કોર્ટમાં જજ રહ્યા, સુપ્રીમ કોર્ટના મુખ્ય જજ રહ્યા. તો એમણે જે આ ચુકાદો આપ્યો એ વિવાદિત માનવામાં આવે છે, એમણે સરકારની ફેવર કરી. ત્યાર પછી આગળ જતાં એક જ્યારે કેસ આવે છે જેનું નામ રહેલું છે પુટ્ટાસ્વામી કેસ. દોસ્તો, આ જે પુટ્ટાસ્વામી કેસ છે એ આધાર કાર્ડની સાથે જોડાયેલો મામલો છે. આધાર કાર્ડ જ્યારે આપણે કઢાવ્યા એ સમય દરમિયાન સરકારે આપણી ઘણી બધી પર્સનલ માહિતીઓ લીધી ને ડેટ ઓફ બર્થ લીધી, પછી આપણી અંગૂઠાની છાપ લીધી, ત્યાર પછી કીકીનું માપ લીધું, ત્યાર પછી આપણું એડ્રેસ ફોન નંબરની સાથે લિંક થયું આધાર કાર્ડનો નંબર, ત્યાર પછી ખૂબ અગત્યની વિગત આપણો સરસ મજાનો ફોટો લીધો આધાર કાર્ડમાં. ઘણા તમે જૂના આધાર કાર્ડમાં ફોટા જુઓ ને તો આતંકવાદી ઝડપાયો ને એવા ફોટા આવે છે.
આધાર કાર્ડની બાય ડિફોલ્ટ કંઈક સિસ્ટમ છે, ગમે એટલો પાવડર લગાડીને જઈએ તો અંદર કંઈક અલગ જ ફોટો નીકળે છે. તો આધાર કાર્ડમાં આપણે ઘણી બધી પર્સનલ માહિતીઓ લીધી. હવે પુટ્ટાસ્વામી કે જે કર્ણાટક હાઈકોર્ટના જજ રહી ચૂકેલા, એનું તો નિધન થયું તાજેતરમાં છેલ્લે, પણ એ વ્યક્તિએ સુપ્રીમ કોર્ટમાં અરજી કરી કે શું આધાર કાર્ડની માહિતી જે સરકાર પાસે સ્ટોર છે એ સરકારના પોર્ટલમાંથી લીક થાય તો સરકાર એના માટે જવાબદાર કહેવાય કે ન કહેવાય? તો સુપ્રીમ કોર્ટે કીધું કે અમારા આધાર કાર્ડની માહિતી સરકારની પાસે સ્ટોર છે ભાઈ, તો સરકાર તો હંડ્રેડ પર્સન્ટ જવાબદાર છે. અને આ કેસમાં સુપ્રીમ કોર્ટે શું કીધું? Right to privacy is a fundamental right. Right to privacy is a fundamental right. હવે અહીંયા આગળ હું તમને દોસ્તો એ સમજાવું કે મૂળ મામલો આ પ્રાઇવસીનો હતો, પરંતુ આ કેસની અંદર સુપ્રીમ કોર્ટે જજમેન્ટમાં એક બાબત એ પણ કીધી કે જ્યારે કોઈ વ્યક્તિને ખોટી રીતે ડિટેન કરવામાં આવે તો એ સમય દરમિયાન ભલે કટોકટી હોય તેમ છતાં સુપ્રીમ કોર્ટમાં જઈ શકે, હાઈકોર્ટમાં જઈ શકે. અનુચ્છેદ એકવીસ જીવનનું સ્વાતંત્ર્ય આપે છે અને કોઈ વ્યક્તિને ખોટી રીતે પકડી રાખવામાં આવે એ ખોટી બાબત છે. અને બીજું કે અનુચ્છેદ એકવીસમાં જીવનનું સ્વાતંત્ર્ય લખ્યું છે. અનુચ્છેદ એકવીસ એટલે તમને ખ્યાલ હશે, ગૌરવપૂર્ણ જીવન જીવવાનો અધિકાર અને વ્યક્તિગત સ્વાતંત્ર્યનો અધિકાર. સુપ્રીમ કોર્ટે શું કીધું કે અનુચ્છેદ એકવીસમાં કદાચ ન લખ્યું હોય તો આ નેચરલ જસ્ટિસનો ભાગ છે, કુદરતી ન્યાયનો ભાગ છે કે કોઈ વ્યક્તિને ઇલીગલ બંદી ન બનાવાય. તો આપણે એવું કહી શકીએ કે સુપ્રીમ કોર્ટે ઓગણીસો છોતેરમાં ADM જબલપુર કેસની અંદર જે ભૂલ કરી એ પુટ્ટાસ્વામી કેસની અંદર ભૂલને સુધારી નાખી. તો આ મૂળ મામલો બંદી પ્રત્યક્ષીકરણ સાથે જોડાયેલો મામલો, કટોકટી સાથે જોડાયેલો મામલો અને આ પરીક્ષાઓની અંદર અગત્યનો મામલો રહેલો છે. તો મળીએ છીએ દોસ્તો આ પ્રકારના વધુ વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.